અમદાવાદના નરોડા નિકોલ વિસ્તારની દયનીય હાલત અત્યારે બની છે. ભવાની ચોકથી સંગાત બંગલો રોડ પાણીમાં ગરકાવ થયો છે. કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી સામે લોકોમાં રોષ છે, ત્યારે પૂર્વ વિસ્તારના લોકો સાથે અન્યાય થતો હોવાની લોકોમાં લાગણી જોવા મળી. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ભેદભાવ રખાતા હોવાના આક્ષેપ પણ થયા.
અમદાવાદમાં પૂર્વ હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, વરસાદ વખતે બંને વિસ્તારમાં સમસ્યા એક સમાન બની જાય છે અને તે છે વરસાદી પાણી ભરાવાની સમસ્યા. મારી પાછળના દ્રશ્યો છે નિકોલ નરોડા વિસ્તારના, કે જ્યાં ભવાની ચોકથી લઈને જે સંગાત બંગલો તરફનો જે રસ્તો જે છે ત્યાં પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને અહીંયા હાલાકી પડી રહી છે. આ એક માર્ગની વાત થઈ, સાથે આ સામેનો માર્ગ જે જોઈ શકાય છે કે આ સંગાત બંગલોથી જે દેરકી ગાર્ડન તરફ જાય છે તે બાજુ કે ત્યાં પણ પાણી ભરાયા છે. વાહન ચાલકને પૂછીશું, શું તમે નીકળો છો, વરસાદી પાણી ક્યાં ક્યાં ભરાયા?
અરે આખા વાઢો છે જીએસટી કઠવાડ આખો જે નિકોલ રિંગ રોડ ચાલે આખું પૂરું ભરવાય છે. આખું રાઉન્ડ 5-5 કિલોમીટર રાઉન્ડ મારીને આવવું પડે છે. અને વરસાદના ટાઈમમાં જ બધા ખોદવાનું, ગટરો ખોદવાનું, એને પાછળથી બંધ કરવાનું, એવું કોઈ પ્રશ્ન કોઈ ઉઠતો જ નથી સાહેબ.
કોર્પોરેશન કામ કરે છે?
તો કરે છે કે નહીં કરતું શું કરીએ? પેલા ખાડા ખોદીને જાય છે, પાછું પાણી ભરાશે, પાછું કામ કરવા આવે, એનો કોઈ મિનિંગ કઈ રહેતો નથી સર.
એટલે કામ કરે છે, ખાડા ખોદે છે અને ફરીથી પાણી ભરાય છે. આ સમસ્યા છે અમદાવાદીની અને આ કામ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું. તમે શું કહેશો, શું તકલીફ પડી રહી?
મારે મોડું થાય છે સ્કૂલે છોકરાને લેવાનો ટાઈમ થઈ ગયો ઓવર.
વરસાદ પાણી ભરાય,
અરે પણ ઓવર થઈ ગયો, 12:20 નો ટાઈમ છે, ઓવર થયો છે.
ઓવર થઈ ગયો, પણ તકલીફ પડે છે,
બહુ તકલીફ પડે છે, બહુ એટલે ઘણી બધી તકલીફ પડે છે યાર.
તકલીફ પડે છે. લોકો કહી રહ્યા છે તકલીફ પડે છે અને ક્યાંક વરસાદી માહોલ વચ્ચે લોકો મજા પણ માણી રહ્યા છે, પણ સાથે આ સમસ્યા છે નરોડા નિકોલ વિસ્તારની, અલગ અલગ વિસ્તારની. આ બેન કંઈક કહેવા માંગી રહ્યા છે, શું કહેશો?
તમે ખાસ એ સંદેશ અપાવડાવો કે પૂર્વમાં બી માણસો રહે છે, પશ્ચિમમાં જ ખાલી સગવડતાઓ કરવી, અહીંથી બી વોટ લેવામાં આવે છે. અહીંયા નોર્મલી મોટા મોટા ખાડાઓ, વધારે પડતું પાણી ભરાયેલું હોય તો બી કોઈ ધ્યાન દેતું નથી. અને પશ્ચિમ વિસ્તારમાં જો નાના ખાડાઓ હશે, બીજે દિવસે તરત જ એ રિપેર થઈ જશે. પાણી ભરાયેલું હશે તો સાંજ સુધીમાં ક્લિયર થઈ જશે. તો અહીંયા માણસો નથી રહેતા?
અહીંયા અત્યારે તકલીફ કયા વિસ્તારની આપ વાત કરી રહ્યા છો? પર્ટિક્યુલર કોઈ એવા વિસ્તાર જે આપ કહેવા માંગો?
અહીંયા હું અત્યારે નરોડામાં રહું છું, તો મને પર્ટિક્યુલર નરોડાની ખબર છે. હું રોજ મારા બાળકોને લેવા સ્કૂલે આવું જઉં છું તો જોઉં છું કે વાહન લઈને જતી વખતે ખાડાઓ એવા એવા છે કે જ્યાં એક્સિડન્ટ થવાની બહુ સંભાવનાઓ રહેતી હોય છે. તો અહીંયા માણસો નથી રહેતા?
અહીંયા જીવન નથી? એ ખાસ સંદેશ આપો.
એટલે અહીંયા લોકો પણ રહે છે તેવું આ મહિલાનું કહેવું છે. આપ શું કહી રહ્યા છો?
હા, એકચ્યુઅલી ગઈકાલે છે ને મારી મિસિસ અહીંયા પાણીમાં ખાડો હતો, ગટર થોડી ઊંડી હતી, તેમાં પડી અને અત્યારે જસ્ટ સીટી સ્કેન કરીને આવ્યો છું. બરોબર છે. એટલે મારું નીતિન ગડકરીને એવું કહેવું છે કે ભાઈ, બીજા બધા કરપ્શન શોધ્યા કરતા કોંગ્રેસના કરતા રોડ ઉપર જે વિઝિબલ કરપ્શન છે એને પકડો, કે ભાઈ રોડ ઉપર જે ખાડા પડે છે એના સ્ટ્રિક્ટ નિયમો લાવો.
ક્યાં બનાવ, ક્યાં બન્યો?
આ બનાવ બન્યો આપણે ફાયર સ્ટેશન નિકોલ ખરું ને એ રોડ ઉપર.
અચ્છા, ફાયર સ્ટેશન પાસે.
હા, પાસે જ, ત્યાં જ. અને અત્યારે હું સીટી સ્કેન જસ્ટ કરાવીને આવ્યો છું.
એટલે આ મોટી બાબત આ કહી શકાય છે અને આ ન માત્ર એક જ જણાની સમસ્યા નથી, પરંતુ અમદાવાદ વાસીઓની આ સમસ્યા છે અને આ સમસ્યાથી અમદાવાદ વાસીઓ પીડાય છે, તેમાંથી તેઓ મુક્તિ ઈચ્છી રહ્યા છે. વાહનો બંધ પડે છે, અકસ્માતો થાય છે, લોકો ઘાયલ પણ થઈ રહ્યા છે. આ મોટી બાબત છે જે બાબતે તંત્રએ વિચારણા કરવાની જરૂર છે અને ચોક્કસ એક કામગીરી કરવાની જરૂર છે, જેથી કરીને આ સમસ્યાનો નિકાલ લાવીને લોકોને તેમાંથી મુક્તિ અપાવી શકાય. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.